નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. માંગરોળ તાલુકામાં વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી હતી. પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય વટ સાવિત્રીનો ઉપવાસ કરે છે. વટ સાવિત્રી પૂજા એ એક હિન્દુ તહેવાર છે, જે વિવાહિત સ્ત્રીઓ દ્વારા તેમના પતિના લાંબા આયુષ્યની ઈચ્છા કરવા માટે કરવામાં આવે છે. તે દેવી સાવિત્રીને સમર્પિત છે. જો તેઓ ધાર્મિક વિધિ અનુસાર પૂજા કરવામાં આવે તો તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થવાનું વરદાન મળે છે. આ વર્ષે એવી કેટલીક મહિલાઓ હશે જે વટ સાવિત્રી પૂજાના દિવસે વ્રત રાખીને પ્રથમ વખત વટવૃક્ષની પૂજા કરશે. અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ સૂતરના દોરાથી પ્રદક્ષિણા ફરે છે. વડના ઝાડ નીચે વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના ગૌર મહારાજ રાકેશ પંડ્યા દ્વારા કરવામાં આવી હતી. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.